અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ દ્વારા પાંચમી સપ્ટેમ્બર ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિને સન્માનનીય સરાહના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ દ્વારા ટ્રસ્ટ પ્રમુખનું શાલ ઓઢાડીને સન્માન કરાયું, સાથે નિવૃત્ત શિક્ષકોનું પણ સન્માન પત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું.
અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ દ્વારા ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિને સન્માનનીય સરાહના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ દ્વારા તારીખ પાંચમી સપ્ટેમ્બર ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિને સન્માનનીય સરાહના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ શુભ અવસરે ટ્રસ્ટના પ્રમુખ ભૂપેન્દ્ર શાહ, ઉપપ્રમુખ હરીશ જોશી, મંત્રી ડોક્ટર મહેન્દ્ર પંચાલ, ટ્રસ્ટ મંડળ અને સ્વામી પરિવાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. એસવીઈએમ ગુજરાતી માધ્યમ શાળાના આચાર્ય મિલેન્દ્રસિંહ કેસરોલા દ્વારા સ્વાગત પરિચય કરાવવામાં આવ્યો હતો. ટ્રસ્ટના પ્રમુખ ભૂપેન્દ્ર શાહને તેમના દીર્ઘકાલીન માર્ગદર્શન, અવિરત સેવા અને ટ્રસ્ટ દ્વારા કાર્યરત શાળાના સર્વાંગી વિકાસ માટે તેમણે આપેલા અમૂલ્ય યોગદાન બદલ શાલ ઓઢાડી, સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ અવસરે ટ્રસ્ટના ઉપપ્રમુખ હરીશ જોશી દ્વારા શાબ્દિક આ અવસરે ટ્રસ્ટના ઉપપ્રમુખ હરીશ જોશી દ્વારા શાબ્દિક લાગણીઓનો અભિષેક કરવામાં આવ્યો હતો. ટ્રસ્ટના મંત્રી ડોક્ટર મહેન્દ્ર પંચાલ, ટ્રસ્ટી અશોક પંજવાણી અને શાળાના પૂર્વ શિક્ષક વિરલ શાહ દ્વારા શાબ્દિક સ્નેહવર્ષા કરી તેમનું અભિવાદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભૂપેન્દ્ર શાહના પરિજનોએ પણ લાગણીઓની અભિવ્યક્તિ કરી હતી. ટ્રસ્ટ મંડળ દ્વારા સ્વામી વિવેકાનંદ શાળામાં પચીસ વર્ષોથી અવિરત સેવા આપી રહેલા શિક્ષકોને અને શાળામાંથી નિવૃત્ત થયેલા શિક્ષક અને વહીવટી કર્મચારીનું પણ સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નિવૃત્ત શિક્ષિકા કુમારી હિનાબેન શેઠ દ્વારા પોતાના સંસ્મરણો અભિવ્યક્ત કરવામાં આવ્યા હતા. ટ્રસ્ટ મંડળ દ્વારા દર વર્ષની જેમ આજના શિક્ષક દિન નિમિત્તે પ્રેરક વક્તા તૃપ્તિબેન અલમોલાને ખાસ આમંત્રિત કરવામાં આવ્યા હતા. તૃપ્તિબેન દ્વારા શાળાના શિક્ષકગણને શિક્ષક ધર્મ અંગે યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
અત્રે મંચસ્થ મહાનુભાવો, આદરણીય eighty seven year old young man and our respected President Shri Bhupendrabhai, આજના શિક્ષક દિન નિમિત્તે અમારા નિમંત્રણને માન આપીને ખાસ ઉપસ્થિત રહેલા એવા વરિષ્ઠ શિક્ષણ જગતના અ, શ્રીમતી તૃપ્તિબેન, અંકલેશ્વરમાં જેવી રીતના ભૂપેન્દ્રભાઈનું પ્રદાન છે એવું મોટું પ્રદાન શ્રી પંજવાણી સાહેબનું છે. અંકલેશ્વરના ઘડતરમાં યુપીએલ રોટરી લાઇબ્રેરીથી લઈને ઇન્સ્ટિટ્યૂટ, યુપીએલ યુનિવર્સિટીથી લઈને ગ્રીન અંકલેશ્વરનું વિઝનથી માંડીને કઈ કઈ કેટલી વસ્તુ આપણે કહી શકીએ, એમનું કન્ટ્રીબ્યુશન પણ, એ પણ આજે આપણા ટ્રસ્ટી પણ છે. એટલે આદરણીય શ્રી પંજવાણી સાહેબ, આપણા ટ્રસ્ટી શ્રી આરીફભાઈ, શિક્ષણ જગતના પરિણામૂર્તિ એવા શ્રી રણછોડભાઈ અને અમારા વડીલ ટ્રસ્ટી શ્રી અ, અૈલેશભાઈ, લતાબેન, સેક્રેટરી શ્રી પંચાલ સાહેબ, અત્રે ઉપસ્થિત મહાનુભાવો, અંકલેશ્વરના અગ્રણીઓ અને ખાસ કરીને ભૂપેન્દ્રભાઈના પરિવારના સૌ, પ્રવીણભાઈ, આપને વંદન.